ગુરુજી ખોળવાની સર્યા તને સાંભળે. અને બહુ સજાગ રહેવું પડે, જેને વહીવટ કરવો છે ધર્મના પૈસાનો, એને તો બહુ જ કડક રહેવું પડે, બહુ જ કડક રહેવું પડે. એ કઈ આગી પાછી ગઈ ખલાસ થઈ ગયા જવાબદારી. મહાત્મા ગાંધી એટલા સ્ટ્રિક્ટ હતા હો, જયારે આ ફંડ ફાળાની અંદર વાત આવે, મહાત્મા ગાંધી એક એક પૈસાની અંદર એટલા સ્ટ્રિક્ટ રહે, જરા પણ ના ચાલે, કોઈ ચીજ બગાડે પણ નહીં એટલી સુધી. મને ખબર છે, અમારા ગામમાં આવેલા ત્યાં ગાડી કોઈ જતા રસ્તામાં ખેતરમાં એમનો મુકામ હતો, ખેતરમાં બેઠેલા જાજરૂ જઈને આવ્યા. પછી મીરાબેન હતા, એમને કહે જરા મારા હાથ ધોવા છે, પેલી માટી લઈ આવો. અથવા તો ખેતરમાં તો કેટલી માટી પડી, ઢેફા પડ્યા, એક આખું ઢેફું લઈ આવ્યા. એ બધું થોડીક માટી લઈ લીધી અને હાથ ધોવા માટે બાકીનું ઢેફું હતું ત્યાં પાછું મિલી આવો, હતું ત્યાં પાછું મિલી આવો. એટલે સુધીનો સ્ટ્રિક્ટ, એટલો ચોખ્ખો માણસ હોય તો વહીવટ થાય. ધર્મના કામમાં બહુ સ્ટ્રિક્ટ રહેવું પડે. અહીંયા આગળ એક ભૂલ થઈ ગઈ છે, આની આખી જિંદગી બિચારો રહ્યો. ગુરુજી ખોળવાની સર્યા તને સાંભળે રે, કયું સ્ત્રીને કીધો તે કેર, મને કેમ વિસરે. આપણને હૃદયા શું ચોંપિયા તને સાંભળે રે, પછી તેડીને લાવ્યા ઘેર, મને કેમ વિસરે રે. આ બધી વાતો યાદ કરાવે છે પરમાત્મા. એને કે છે કે જો આ જીવન આવી રીતે જીવ્યા. ગોરાણી ગૌદો તા તા તને સાંભળે રે, અતિ દોણીમાં જ્ઞાની ટેવ મને કેમ વિસરે રે. તો મેં નિશાળેથી કર વધાર્યો તને સાંભળે રે, હાજી દોણી દીધી તત કેવ. ગોરણીઓ આવા રોટો હતો, બે હજાર લઈને ના બે ઘણા એવી ટેવ હોય છે. હા, પછી કઈ પાટલો લાવો, ખાટલો લાવો, આ લાવો. અરે ભાઈ તારે લઈને બે હું તો ભલા આદમી આસન લઈને. તો મેં નિહાળેથી બેઠો બેઠો કર વધાર્યો, અને જ્યાં વધાર્યો ત્યાં જ્ઞાન થયો ગુરુ પત્નીને તને સાંભળે રે, તમને જાણ્યા જુગદાધાર મને કેમ વિસરે રે. ગુરુ દક્ષિણામાં માગ્યું તને સાંભળે રે, હાજી મૃત્યુ પામ્યો જે કુમાર મને કેમ વિસરે રે. મેં સાગરમાં જંપલાવ્યું તને સાંભળે રે. હવે મારા ઈશ્વરી વાત ન બચવું હોય, તને તારું દુઃખ તો આવી ગયું ને, તારું પાપ સમજાઈ ગયો, ઝબકારો થઈ ગયો. હાજી દૈત્યનો આણ્યો કાળ મને કેમ વિસરે. સંયમની પૂરી હું ગયો તને સાંભળે રે, પછી આવી મળ્યો જમરાજ. જમરાજાને મારી લાવ્યો છું, આ ઈશ્વરીય મારું. અને પુત્ર ગોરાણીને આપ્યો તને સાંભળે રે, પછી રાજી થયા મહારાજ મને કેમ વિસરે રે. ભગવાન કે યાદ આવે છે ને આ બધું, ખબર છે? બસ આપણે એ દિનથી જુદા પડ્યા તને સાંભળે રે. જયારે ભગવાનને હવે યાદ આવ્યું, જીવાત્મા પરમાત્માથી તે દાડેથી જુદો પડ્યો છે, આજે ભેટો થયો છે, એના પાપને ધોવા છે. હવે તો તું કંઈક બગલમાં લાયો છું તો હંતાડે હંતાડ કરે છે કાર્ય.
મારે તારું બધું કલ્યાણ કરવું છે. ત્યાં જે પાપ કર્યું છે હું તારા પૌવા ફાંકી દઈશ. આ પણ તે દિનથી જુદા પડ્યા તને સાંભળે રે, આજી ફરીને મળ્યા આજ મને કેમ વિસરે રે. ભગવાને છેલ્લી વાત કરી કે હું તું જ પાસ વિદ્યા ભણ્યો. ભગવાન કે તું તારી પાસે ભણ્યો છું, તું ભણવામાં સારું, તું મને લેસન કરી આવતો તો તાર ગુરુ માર્ક આવતા હતા, બાકી હું તો લેસન કરતો નતો. તારી પાસે વિદ્યા ભણ્યો. ભગવાન કહે છે હું તો જ પાસ વિદ્યા, નમ્રતા જુઓ, ઐશ્વર્યની જડે નમ્રતા. હું તો જ પાસ વિદ્યા ભણ્યો તને સાંભળે રે. સુદામા કે મને મોટો કર્યો મહારાજ મને કેમ વિસરે. મોટો તમે મને આપો છો, મોટો તમારા લીધે થયો છું. આ બે જણા વાતો કરે. સવાર થયો, પેલો હંતાડે હંતાડે શું કરે છે, મને ક્યારનો જીવ બળે છે, તું કાઢ એમ. પેલો તો હંતાડે કે હા ઐશ્વર્ય ક્યાં અને અમારા પોમા ક્યાં. સોળ હજાર એકો ને આઠ રોણીઓ જેની છે એને કોઈ બટાકા પૌવા કરી નહીં ખવડાવ્યા હોય એને કે એને કોરા પૌવા ફાંકી દેવા છે મારા. વિચાર કરો. પણ ભગવાને કહ્યું મનમાં કે તારા પૌવા ખાઉં તો હું એકલો નથી ખાવાનો, મારી અંદર અનંત કોટી બ્રહ્માંડના જીવો પડેલા છે, એ બધાને હું જમાડું છું. આ તારા પૌવાથી અનંત કોટી બ્રહ્માંડના જીવો જમશે અને એથી કરીને તારું કલ્યાણ થઈ જશે. તારું પેલું પાપ હતું ને ચડ્યા ખાધાનું એ સાફ કરી નાખું છું. મારે ગમે તેમ કરીને તારું પાપ સાફ કરવું છે. પાપ ક્યાં ક્યારે સાફ થાય કે જયારે પરમાત્માના પેટમાં જાય. માં તારું અનાજ, તારો પૌવા ભલે ચણા દાણો જે હોય તે, પણ તારા પૌવા પણ હું ખાઈ દઉં તો અનંત કોટી બ્રહ્માંડના જીવો જમે અને તો જ આ પાપ થાય, નષ્ટ થાય, તે સિવાય થાય નહીં. એટલા માટે ખૂંચવી લીધી. પેલો તો બચારો ગભરાતો હતો પણ ખૂંચવી લીધી. ખૂંચવી લીધી, જ્યાં ફાકડો ફાકડો માર્યો આને રૂકમિણી ગભરાઈ ગયા, મરી ગયા. આ પેલો ફાકડો માર્યો અને એને તો બધું આ એનું પાપ નષ્ટ કરી નાખ્યું. બીજો ફાકડો માર્યો તો તો અનંત ઐશ્વર્ય, બંગલા, મોટરો બધું એને આપ્યું. અને ત્રીજો ફાકડો મારવા ગયા ત્યાં રૂકમિણી ગભરાયા, બધી રાણીઓ ગભરાઈ કે આ ત્રીજા ફાકડામાં તો અમને જ એને મૂકી દેશે, એને ઠેકાણા પર અમને જ ગીરો મિલી દે, કે બધું હાલડું લેતા જાઓ, અમારો સોળ હજાર એકો આઠે લેતો જાય. તો આપણે તો સુદામાની સેવા કરી કરીને મરી જઈશું અને આ તો વેચી મારે એવો છે, બૈરાએ ઠેકાણે મૂકી દે, જલારામ બાપાની માફક આપી દે સેવા કરવા, લે લઈ જાય કે. હા, તો આ સુદામાન જોડે પૈણવું પડશે આપણે તો. આપણે પૈણા દે, એના ભક્તો જોડે પૈણા દે, એ પૈણે એવો છે તો આપણને પૈણા દે. તો ત્રીજો ફાકડો તો ખૂંચવી લીધો રૂકમિણીએ. ભગવાને બે ફાકડા અંદર, એક ફાકડાની અંદર અનંત એનું કેટલું પાપ હતું બિચારું નષ્ટ કરી નાખ્યું. બીજા ફાકડાની અંદર એને ઐશ્વર્ય આપ્યું. એને આપવું છે કે જેને આપવું છે ને એ આમ નહીં આપે, લે લેતો જાય એમ નહીં કે તારે ઘેર બેઠું પોખતું કરીશ. ખરું તો એ કહેવાય ઘેર બેઠો પોખતું કરે એમનો માલ્યું કહેવાય. લેતા જાઓ, આ તો જઈએ તો આ લેવા જઈએ ભાઈ તમારે ત્યાં તપેલું જોઈએ છે, જુઓ કઈ માળિયામાં પડ્યું હોય તો તે જો કોણો હોય એ જ મારો બેટો બતાવે.
કદાચ એમાંથી એકાદું સારું લઈએ, કોણ હોય કોણ લાઈન ભાઈ હમણાં ઘઉં ભરવાના કામમાં આવશે, એ લઈએ તો મારે કહે છે કે રામલો બોલાય, મજૂર બોલી આવો, જાઓ ઉચકી જાઓ. એમ ના કહે કે લાવો હું તમારે પોકાડું છું, પોતાનું ના કરો તો. જયારે ભગવાન જયારે હાલે ને ત્યારે કોદાળ એમ નહીં કે એટલે જા તાર ઘેર બેઠું પોકાડીશ. ભગવાને પોકાડી જ દીધું, એને ઘેર પોકાડી દીધું. અને તો ખબર જ ના પડી, ક્યારે ખબર પડે. લેનારને આપનારને જો હાલવું છે તો લેનારનું ગજુ નથી ના પાડી શકે, પણ હાલવું નથી દેખાવ કરવો છે એ જ નથી આપી શકતો. હાલવું નથી, લે આટલું લેશો કે ના ના હારતા રહેવા દે, એનું એનો અર્થ નથી. જેને હાલવું જ છે એને લેનારની તાકાત, કાકા લેનારનો હાથ હંમેશા નીચે છે, આપનારનો ઉપર છે, ગમે તે રીતે આપે, એક નથી બીજી રીતે આપે. લોંચ આપવા જાવ છો ત્યારે કેવી રીતે હાલો છો? સાહેબ ના પાડે છે, તમારી બેનને હાલ્યું છે એમ કે ના, બેન આટલા દાડે ક્યાં ગઈ હતી? અરે બેન જો ના પાડે તો કે છે કે તારા છોકરાના હાથમાં હાલી જાય. જેને હાલવું છે તો છોડતો જ નથી, એ તો ગમે તેમ કરીને હાલે. નથી હાલવું એને તો નથી જ હાલવું, એને દેખાવ કરવો છે. ભગવાને તો પોકાડી દીધું, બીજા જ ફાંકડામાં પોકાડી દીધો ઈશ્વરીએ. હવે આ સુદામો બિચારો સવારમાં ઉઠ્યો, ઉઠ્યો એટલે કે આજે હું જઉં. એના મનમાં એમ હું જઉં એમ કહીશ એટલે કહે છે કે એટલું એમ જવું છે ભલા આદમી, બે ચાર દાડા એમ કહે છે તો રહી પડીશ. પણ જેવું એને કહ્યું કે આજે હું મહારાજ જઉં, તો બસ એટલું એમ જશો, આવી રીતે ઉતાવળ કરો છો, અમે ફેરા આવતા મારા ભાભીને તેડતા આવજો, એકલા ના આવતા. થઈ રજા મળી ગઈ, રજા મળી જ ગઈ. ભગવાન એ તો મોઢું ઠાવકું કરી અને કહે છે કે લ્યો તમે જવાની વાત કરો છો, હશે જવાનું જાઓ તો ભલે, આજે તો જાઓ, મને વાંધો નથી, પણ હવે ફેરા આવતા અઠવાડિયું રહેવાય, દસ દાડા રહેવાય એવું કરીને આવજો અને મારા ભાભીને જોડે લઈને આવજો. થયો સુદામો સમજી ગયો કે જવાનું થયું. રૂક્ષ્મણી બોલાય, રૂક્ષ્મણી એનું ધોતિયું હુકાયું છે, કાલે આજે પલાળ્યું હતું એ ટકા એના હાલો બદલી નાખે, તું તો મને કાઢી લીધો ને તો એ તાર કમાય. રૂકમિણી કે ડૂચો વગર મોનું મોહ તું કાઢ્યું તારે આલી દેલો. બોલો એને કેવું થયું છે કે સાહેબ લેવા તો આવ્યો તો આવ્યો તો ધોતી પહેરાલ્યું કાઢી લીધું, મારું પીતાંબર પહેરાલ્યું. કે જેનું ધોતી હું કયું આલી દો એનું પાછું એનું કઈ આપણા રખાય છે કઈ? મહેમાન આપણે ઘેર આવે ધોતી પડાડે તો એનું હુકાય તો આલી દેવું પડે, નહીં તો બેટા આપણું સારું પહેરી જાય હો. હા, ઘણા એવા મહેમાન આવે છે. હા, મારા બેટા કે કે ધોતી લીધા વગર હતા મૂર્ખા તું આવવાનું શું બેદા રહ્યો તો પોતે જો લેતા આવું છે કે તમારું ધોતી ચાલશે, સારું દેખાતો તો પછી બજારમાં જાત પછી બારોબાર ગાડી મળી કે જતો રહ્યો એમ કરીને પહેરીને એમ તો ભગવાન ના જવા દે એવી રીતે કે ભગવાન એમ ના હાલે, ભગવાન ભોળો છે પણ ભોટ નથી. હા, પીતાંબર કરાવી દો. આણે એક શબ્દ બોલ્યો નથી, મને આપો એવું કશું. પણ મનમાં થતું તો ખરું, હાલશે ખરો, પણ આ કઈ એવો નથી, હાલશે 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 થતું હતું. માગવું નથી પણ એ હાલશે ખરો એમ થતું હતું. માગીશ તો નહીં જ પણ એ હાલશે ખરો, આ ભાવ. થોડી વાર થાય ને પછી આમ ગોજા મારતા કે કાઢશે, પણ કશું કાઢે નહીં, હરખું કરે ધોતી આટલું બસ બસ. પછી એને એમ થયું કે તારે હું જઉં કે હા આવજો, હા આવજો જજો કરી. બધી રૂક્ષ્મણી બધી રાણીઓ બધી હસવું આવે પણ શું કરે, આવજો આવજો તો કરવું પડે, બસ આવજો તો પ્રેમથી. પછી ત્યાં ચોપાવતી કે હવે કઈ કાલશે, તો તો ના હાલ્યું. આગળ જઈને તો પાછો છે ચોપાવતી બંગલા ચોપા વળાવા ગયા. એમના મનને એમ કે ભાભીઓ દેખતો ના હાલે, ખાનગી માલ છે, એકલા જઈને હાલશે, ભાઈ કોકના દેખતો હાલે તો પાછું એમ ભાભી વાંધો લેવાનું શું કામ હાલ્યું. એના મનમાં એમ કે ઝોપે તો હાલશે જ. છેક ઝોપાવતી ગયા તો ભગવાન કે આવજો આવજો જ કરે, કશું નહીં. જયારે એના આગળ હાથ અડાડતા ખબર પડે કે કંઈક કાઢશે તો તો ખણતા જ હોય, વલું હોય વલું, અરે કશું કાઢે નહીં. પેલા હા અંદર થાય હમણાં કંઈક પાકીટ કાઢશે, કંઈક કંઈક અંદર કશું ના. ખરેખર અને ચાલ્યો ચાલ્યો અને તે જ એના હૃદયના ભાવો બતાવે છે, વ્યાસ નારાયણ ગજબના બતાવે છે કે પરમાત્માને મને પૈસો ના આપ્યો છે, મારું કલ્યાણ થઈ ગયું. જો મને આલ્યા હોત પૈસા તો ભગવાન નામ ભૂલી જાત. ભગવાન કેટલો દયાળુ છે, કેટલો કૃપાળુ છે કે એને મને પૈસા કશું જ ના આલ્યું. મારું એનું નામ સ્મરણ થાય એટલા માટે જ નથી આલ્યા. ભગવાને મને સમજી જ નથી આલ્યું, મને કશું ના આલ્યું, બહુ સારું કર્યું, મને ભગવાનના દર્શન તો થયા. આ શબ્દો એને જે બોલ્યા છે અંદર વ્યાસ નારાયણે લખ્યા છે, આપણું હૃદય હાલી ચાલે. ભગવાનને હાલવું હતું તો તેને હાલી દીધું હતું, પણ છતાંય તે લેતા જાવ એમ નહીં, જાઓ ઘેર બેઠું પહોંચાડીશ એમ કહી. પણ છેક સુધી રસ્તામાં એને એવું નથી બોલ્યો કહે જાય કે તમે શું લઈ આયા, ધક્કો ખાઈને પાછા આયા, મારી બૈરી બોલશે તો શું કહીશ, કશું જ નહીં. ના મળ્યા કઈ બોનું કાઢું ગમે તો કશું જ નહીં. બે રાજી થતો થતો શું ભગવાનની મારી ઉપર કૃપા છે, શું દયા છે કે મને પરમાત્માએ એ એ મને એ પાપને અડવા જ ના દીધો, પૈસાને અડવા જ ના દીધો, પૈસો મને આપ્યો જ નહીં, મારું કલ્યાણ થઈ ગયું. પરમાત્માની હજુ ઈચ્છા છે હું એનું સતત સ્મરણ કરું. આમ કરતો કરતો વિચાર કરતો, એ શ્લોકો બહુ ઇમ્પોર્ટન્ટ છે ભાગવતની અંદર. એ એના હૃદય, ભક્ત હૃદય શું ચીજ છે એ સમજાશે કે આલો તો ભગવત કૃપા, પણ ના લ્યો એ ભગવત કૃપા, લઈ લીધું એથી વધારે ભગવત કૃપા. દીકરો આલ્યો ભગવત કૃપા, દીકરો ના આલ્યો તો ભગવત કૃપા, દીકરો આલેલો લઈ લીધો એ ભગવત કૃપા. દરેકની અંદર ભગવત અનુગ્રહ દેખે એ ભક્ત હૃદય. આલ્યો અને ભગવાનનો અનુગ્રહ તો બધા જોઈ શકે. દીકરો આલ્યો ભગવત અનુગ્રહ, બંગલા આલ્યા ભગવત અનુગ્રહ, પૈસા આલ્યા ભગવત કૃપા, એમાં ભગવત કૃપા દેખાય. પણ લઈ લીધું અગર ના આલ્યો એમાં ભગવત કૃપા દેખાય તો એ ખરું સાચું ભક્ત હૃદય છે. ભક્ત એને કહેવાય. આ સાચો ભક્ત, સાચો બ્રાહ્મણ. પહોંચ્યો ત્યાં આગળ જોયો તો ઝૂંપડા જે એરિયા હતો ત્યાં જોયું તો મોટા મોટા બધા ફ્લેટ ઘણી જગ્યાએ અમદાવાદમાં જો પચાસ વર્ષ પહેલા જે રહેતો અત્યારે આવનારા ફ્લેટ જ દેખે જ્યાં ઝૂંપડા ત્યાં. અરે આ શું કહેવાય, આ બધા મોટા મોટા બંગલા થઈ ગયા છે, શું કહેવાય? બિચારો કંગાળની માફક આવતો તો ગૂંચામાં પડી ગયો કે ગુનામ નહીં આવી જવું, સારું આ બંગલા પે કેવી રીતે જવાય કે મારા બૈરા ક્યાં, મારા છોકરા ક્યાં, આ બધું શું થયું? પણ એની પત્ની એને છેટેથી જઈ લીધો હતો, એ તો રાહ જોઈને બેઠી હતી. ભગવાને શા માટે ના રોક્યો એનું કારણ એને સમજાયું કે બોલા તું અહીંયા અઠવાડિયું પડેલો પણ તારી બૈરી દુખી થાય, માટે તું જલ્દી જા અને વિદાય કરવો જ તો. સુદામા રહેવું તો અઠવાડિયું રહું તો કોઠો મસરસ થાય કે સારું ખાવાનું મળે. શું કોઠો મસરસ ભગવાન કે તાર ઘેર જઈને કરજે, તારી બૈરી ને તારા જોડે બેસીને.
એની પત્નીએ જોયો ને રાજી થઈને દાદરો ઉતરીને હેઠળ આવી દાસીની સાથે એના ફુલારથી પૂજા કરી. કેવું કર્યું, ભગવત કૃપા થઈ ગઈ. આ સુદામા ચરિત્ર ગજબનું ચરિત્ર ખરેખર સાંભળવા જેવું. આ પ્રમાણે દ્વારકાની ઘણી લીલાઓનું વર્ણન આવે છે. પણ એક વખત એવું થયું, પરમાત્માનું યોગેશ્વર પણ જાહેર થઈ ગયું. He was exposed. કારણ કે અત્યાર સુધી તો એક મહાન પુરુષ તરીકે, એક મોટા પોલિટિશિયન તરીકે, એક સ્ટોપ બધા જબરદસ્ત ટાવરિંગ પર્સનાલિટી તરીકે જાહેર હતા કે દુનિયાને તમામ ક્ષેત્રોની અંદર જેનો આગળ પડતો ભાગ હોય એવો એક માણસ, એવા ખ્યાલમાં લોકો હતા. પણ એક દાડો એનું યોગેશ્વર પણ જાહેર થઈ ગયું. ક્યારે જાહેર થયું કે એક વખત સૂર્યગ્રહણ હતું અને તે વખતે ત્યાં આગળ કુરુક્ષેત્રની અંદર સૂર્યગ્રહણમાં નાહવા માટે દેશ આખા ઇન્ડિયામાંથી બધા લોકો ત્યાં આગળ આવે, બધા દેશોમાંથી ત્યાં આગળ બધા આવે કુરુક્ષેત્રની અંદર, અને કુરુક્ષેત્રની અંદર સૂર્યગ્રહણનું સ્નાન કરીને એને પુણ્ય મળે. એટલા માટે સૂર્યગ્રહણ હતું. બધા કુરુક્ષેત્રમાં આવેલા. ભગવાને કહ્યું કે ચાલો આપણે પણ જઈએ. બધા ગયા, યાદવો હતા જોડે, દેવકીજી પણ હતા, વસુદેવજી પણ જોડે હતા, જોડે બધી રાણીઓ પણ હતી, આઠ પટરાણીઓ જોડે લઈ ગયેલા, બધા જોડે ગયેલા. ત્યાં આગળ ગયા. કુરુક્ષેત્રની અંદર તો મોટો કેમ્પ પડ્યા હોય, દરેકના કેમ્પ પડ્યા હોય. ત્યાં તો કઈ મોટું મેદાન, ત્યાં તો કઈ મકાન તો હોય નહીં, પણ હવે પોતાની છાવણી નાખીને તંબુ નાખીને પડે. ભગવાન શ્રી કૃષ્ણ ગયા, એમણે તંબુ નાખ્યા. પછી બધા કોણ કોણ આવ્યા બધું જોવા તો નીકળે. ત્યારે જોયું ત્યારે તો કુંતા ભોઈ આવેલા, દ્રૌપદી આવેલા, એમનો કેમ્પ જુદો હતો, પાંડવો આવેલા. પાછા આમ ફરતા ફરતા બધે જોવે કોણ કોણ આવ્યા છે, બધી તપાસ કરતા કરતા તો તો નંદબાવો આવેલા, નંદ બાવા પણ આવેલા, જશોદામાં આવેલા, ગોપીઓ આવેલી. જો કુરુક્ષેત્રમાં ભેગું થઈ ગયું. કહો બોલો. ભગવાન બહુ રાજી થયા, લ્યો આ તો બધા મારા ફોઈ આયા છે, પાંડવો બધા આયા છે, ગોકુળથી બધા આવેલા, બધા દેશોમાં દરેકના કેમ્પ જુદા જુદા પડેલા, ઋષિ મુનિઓ બધા આવેલા, ભાઈ એટલા બધા ઋષિ મુનિઓ આવેલા. ભગવાન શ્રી કૃષ્ણ તો જ્યાં નંદ બાબાને જોયા અને નંદ બાબા જ્યાં જશોદાએ જ્યાં જોયા ત્યાં તો એટલો ભાવ પેદા થઈ ગયો, ખોળામાં બેહાડી દીધા. એટલે આ તો મૂછાળો હોળ હજાર ને એકો આઠ રોણીઓનો ધણી અને એને છોકરાનો ઘેર છોકરા, પણ જશોદા એમ જ લાગે કે મારો અગિયાર વર્ષનો એકાદ દાડો બાબલો જ મારા ખોળામાં બેઠો છે. એટલો ભાવ ઉભર્યો. જશોદાના સ્તનમાંથી દૂધ ઝરવા માંડ્યું. બોલો, આવડા મોટા છોકરાને ખોળામાં બેહાડી કેટલો ચાપ્યો હૃદયથી, બેટા તું મને કોઈ દાડો મળ્યો નહીં, તું મારે ઘેર આવ્યો જ નહીં, કેટલા કાગળ લખ્યા, કહ્યું કે તને તો હોળ હજાર એકો આઠ રોણીઓ મુઈ શેની આવવા દે, તને તો નીકળવાય ના દે, તું તો પોલિટિશિયન થઈ ગયો છું. કેટલા કેવા કાગળ લખ્યા હતા, રોઈ રહ્યો આંધળા થઈ ગયેલા બચારા, પણ એટલા ભાવથી મળ્યા. પછી તો દેવકી ને વસુદેવજી મળ્યા. સંવાદ એટલો પેથેટિક છે, બહુ પેથેટિક સંવાદ.
વસુદેવને દેવજી દેવકીજી કહે કે અમે તો તમારો ઉપકાર માનીએ એટલો ઓછો છે, અનાથ અમારા છોકરા હતા ત્યારે તમે ઉછેરી મોટા કર્યા છે, સમજ્યા ને? અમને તો એ સુખ મળ્યું જ નહીં. નાના બાળકને રમાડવાનું જે સુખ છે એ મોટું સુખ છે. પછી મોટા થઈ જાય પછી તો ગોઠાઈ નહીં જતા રહે, પછી મજાની ખરી મજા. નાનું છોકરું ત્રણ વર્ષ તો લગ્યો પછી નકામું. ત્રણ વર્ષ સુધી જે રમાડવાની આનંદ, એ આનંદ અમારા નસીબમાં તો હતો નહીં. અમે તો દેખો ત્યારથી જ અગિયાર વર્ષનો થઈને આવ્યો, કોઈ દાડો કેડમાં ઘાલ્યો નહીં, કોઈ દાડો ક્યાંય નહીં. હવે તો હોળા ચારે કોઈ રાટવાણીઓ ધણી અમારે જોડીશું. પણ કહે છે કે જુઓ, જશોદા કહે છે કે પણ જુઓ તમારે તો વહુઓ કેટલી તમારી સેવા કરનારી, હોલ હજાર એકો નાટ, મારે તો એ કઈ ના મળે. એકા છોકરું હતું તો એક બે તો ખોયું, મારે તો કશું. આ બધો બહુ સુંદર સંવાદ છે. સંવાદ બહુ લાંબો કહીએ તો બહુ. પણ કુંતા ફોઈ મળ્યા, પાંડવ પુત્રો બધા મળ્યા, એમાં ખૂબ આનંદ થયો. દ્રૌપદીએ બધી આઠો પટરાણીઓને બધું પૂછ્યું, અલી તું કેવી રીતે પરણીને આવી, તું કેવી રીતે પરણીને આવી, તારો સ્વયંવર કર્યો તો, તારો અપહરણ કર્યો તો, કેવી કેવી રીતે પરણ્યા, બધી વાતો દ્રૌપદીએ બધી ખાનગીમાં આઠ પટરાણી પેલા રાસુ એકના વખતે ટાઈમ નહીં મળેલો, પણ આમાં બધું પૂછી લીધેલું છે. આ પ્રમાણે થયું. પણ પરમાત્માના કેમ્પની અંદર વસુદેવજી બેઠા હતા, દેવકી બેઠા હતા, નારદજી શીખ્યા હતા. ત્યાં બધા ઋષિમુનિઓ આયા. ઋષિમુનિઓ આયા એટલે તરત જ ભગવાન ઉઠા દે. વેદવ્યાસ સાક્ષાત, વેદવ્યાસ પણ આવેલા, વ્યાસ નારાયણ પણ હતા. વ્યાસ નારાયણના લીડરશીપ નીચે જયારે બધા જ્યાં ઋષિઓ આયા ત્યારે ભગવાને ઉભા થઈને એમને પ્રણામ કર્યા, પૂજન કર્યું અને એમને ખૂબ સ્વાગત કર્યું. તમે યોગેશ્વરો છો, તમારા દર્શનનો સમાગમ અમને મળ્યો. અમે તો તમે તો બધા જંગમ તીર્થરાજો છો, તમારા તમારા સંતોના ચરણથી તમે પાવન થઈએ છીએ. આવું બહુ બધું ભગવાન બોલવા માંડ્યા. પેલા ઋષિ મુનિઓ વિચાર કરવા માંડ્યા કે આ પરાત્પર બ્રહ્મ છે અને અમને આ બોલે છે, મનમાં તો સમજીએ છીએ કે એક્સપોઝ ના કરીએ, પણ આ તો એક્સપોઝ કરી દઈએ. એટલે એમણે આ બધા શું કહ્યું, મહારાજ અત્યારે કે તમે જે બોલતા હતા એ તો બરાબર, પણ હવે મહેરબાની કરો અમારી પર માયા જાળ ફેરવો નહીં. અમે તમને સાક્ષાત નારાયણ સમજીએ છીએ, તમે સાક્ષાત પરાત્પર બ્રહ્મ છો, અનંત કોટી બ્રહ્માના માલિક દો અને આ બધું નાટક કરો છો. તવ માયા બસ ફેરવો ભોલાના, મહારાજ બધાને માયામાં ફેરવો છો, બાકી સાક્ષાત નારાયણ આપ છો, અમે આપને ઓળખી ગયા છીએ બરાબર. આ વાત જયારે સાંભળી ત્યારે વસુદેવને દેવકીજી વિચારમાં પડી ગયા કે મારા છોકરા માટે આવું કે છે. ત્યાં વસુદેવ દેવકીને ખ્યાલ આવ્યો. નારદે સમજાવ્યું કે વસુદેવજી તમે બી અભમમાં રહ્યા છો, દેવકી તમે પણ અભમમાં રહ્યા છો, કે આ દીકરો તો રોજ હવે મને પગે લાગે છે. અરે પગે લાગે તો સાક્ષાત નારાયણ છે આ તો, જેને બ્રહ્મા વગેરે પગે લાગે છે, જેને બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ જેના ચરણની રજ લે એ પરમાત્મા તમને પગે લાગે છે. બસ વસુદેવ દેવકીજીને ખાતરી થઈ ગઈ કે ચોક્કસ પરાત્પર બ્રહ્મ, વેદોમાં જેને બ્રહ્મ એવું નામ આપ્યું છે એ આ સાક્ષાત કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં.
કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. આ તમામ ગૂઢ મહિમાવાળા અસ્ખલિત શક્તિવાળા એવા પરમાત્મા પરમ પુરુષોત્તમ એ જ છે. બસ આ ખાતરી કરાઈ. પછી તો બધું પતી ગયું. આ કુરુક્ષેત્રનું બધું સૂર્યગ્રહણ સ્નાન વગેરે ઘેર ગયા. ઘેર ગયા અને બીજે જ દિવસે સવારમાં ભગવાન શ્રી કૃષ્ણ અને બળદેવજી આવી અને અને પગે લાગવા જ્યાં ગયા, પગે લાગવા ગયા ત્યાં વસુદેવ દેવકીજી પગે લાગ્યા, માફ કરો, બસ હવે પગે લાગવાનું છોડો, હવે હવે અમે અમે તમને જ પગે લાગે, તમે સાક્ષાત નારાયણ છો. આ પ્રમાણે પછી તો વસુદેવ દેવજી કીધી પરમાત્મામાં પરમાત્મા બુદ્ધિથી જ હવે તો રહેવા માંડ્યા. એક વખત નારદજી આયા, નારદજીને કહ્યું અમને ઉપદેશ આપો. નારદજીએ કહ્યું કે ઉપદેશ હું તમને શું આપું? જ્યાં સાક્ષાત નારાયણ જેના ઘરમાં બેઠો છે, જ્ઞાન સ્વરૂપ જે બેઠો છે, ના પણ છતાં હંમેશા ગુરુ પાસેથી જ્ઞાન લેવું જોઈએ. નારદજીએ પણ એનો ઉપદેશ બહુ આપેલો. અને જ્યાં પરાત્પર બ્રહ્મ છે એમ ખબર પડી ત્યારે દેવકીજી એક દાડો ભગવાનની પાસે બેસીને રોતે રોતે કહ્યું, મારા છ દીકરા મરી ગયા છે, મારે જોવા છે, મને પાછા લાવી દો. દેવકીજીએ માગણી કરી, મારા છ દીકરા. ભગવાને કહ્યું મારી મા મારા ગુરુને માટે લાવી દીધા, શું લઈ આવ્યા છ દીકરાઓ. આ છ વસુઓ હતા, એમને શ્રાપ હતો બિચારાઓને. લે માતાજી તમારા ખોળામાં બેહાડ્યા ને મા દેવકીના સ્તનમાંથી દૂધ ઝર્યું, છ દીકરાઓ ધવડાયા. કહ્યું માં આ તો તમારા દીકરા કેવા વસુઓ છે, આ તો એમને શ્રાપિત હતા એટલે તમારા પેટે આવ્યા હતા અને એમને તાત્કાલિક એમને જલ્દી જલ્દી જન્મ પૂરા કરવા હતા એટલા માટે હતું આ તો, માટે કરીને વિદાય કરી દો. વિદાય કર્યા પણ દેવકીને ખૂબ આનંદ થયો. છ દીકરાઓ માતાજીના આગળ બતાડ્યા. આવી આવી સુંદર લીલાઓ ભગવાનની. પણ એક લીલા તમને કહું, બે મિનિટની વાર છે. અમારા સુભદ્રાબેનનું લગ્નનું રહી ગયું એટલે માટે, કારણ કે છેલ્લે વ્યાસાએ છેલ્લું મૂક્યું છે, ખાસીના અધ્યાયમાં આવે છે. સુભદ્રાબેનનો વિવાહ તો એક ગરબડિયું થઈ ગયું હતું. આમ તો ગરબડિયું શું થઈ ગયું હતું, કારણ કે સુભદ્રાનો વિવાહ આ અને આ અમારા બલરામજીને દુર્યોધન હાથે કરવો હતો. ખરી વાત એ હતી. હવે ભગવાનથી તો કેમ બોલાય નહીં, મોટા ભાઈ હોય ત્યાં લગી અને મા બાપ હોય ત્યાં લગી તો શું બોલી શકે? વાત કરે બલરામજી તો આપણે દુર્યોધન હાથે કરીએ, આમ સારો માણસ છે, આમ છે તેમ છે. એક બે વખત કહીએ ખરું દુર્યોધન નથી આવ્યો, પણ કે ના દુર્યોધન સારો છે. મા બાપ આગળ દેવકી એને વસુદેવજી આગળ કહ્યું કે હા ભાઈ તમને જેમ તમે બે ભાઈઓ છો, તમારે બે ભાઈ વચ્ચે એક જ બોન છે, તો હવે તમારે કોઈ બહુ બોનો તો છે ને, એક બોન છે, તમે બે ભાઈઓ છો, તમે એને હાચવજો સારી રીતે. બે નો મન બહુ હોય, બહુ અમારે સુભદ્રા માતાનો બેનના મન બહુ. તમે જુઓ કોઈ બાળક કોકને ઘેર જજો, ફોટા લબડાયા હશે, પતિ પત્નીનો ફોટો હશે, હે મા દીકરાનો ફોટો હશે, આગળ તો બીજા બીજા ફોટા હશે, પણ કોઈ ઘરમાં તમે જોયું છે કે બે ભાઈની વચમાં બોન બેઠો હોય એવો ફોટો ક્યાં દેખે તમે? કોઈના ઘરમાં જોજો હોય કહેજો મને, કોઈ જગ્યાએ બે ભાઈ વચમાં બોન બેઠો હોય એવો ફોટો તમને જોવા નહીં મળે. જ્યાં અમારે જગન્નાથજીમાં જજો, અમારે તો અમદાવાદમાં જગન્નાથજીનું મંદિર છે, એમ જોજો, એ કૃષ્ણ અને બલરામ બે બેઠા છે અને વચમાં સુભદ્રા બોન એમના લાડલો બેઠા હતા વચમાં. જગન્નાથજીના મંદિરમાં જુઓ તો એ ફોટો, ત્યાં આગળ જગન્નાથજીમાં જુઓ પુરીમાં, ત્યાં આગળ પણ એ ફોટો, આ ફોટો એટલા વાલા લાગતા હતા ભગવાન શ્રી કૃષ્ણને બળદેવજીને બહુ વાલા હતા.
હવે થયું એવું એની અંદર કે પેલા દુર્યોધનને પરણાવવા હતા. હવે ભગવાન શ્રી કૃષ્ણની ઈચ્છા નહીં. એવામાં એક દાડો કોઈ પ્રભાસ પાટણ ગયા હશે પિકનિક કરવા કે ફરવા, તેમાં સુભદ્રા બેને જોડે હતા. અર્જુને તાકડે તો આગળ આવેલો. તો અર્જુનને કહ્યું કે મારી અમારી બોન છે તે જોઈ? તો કે હા. કેવી છે? રૂપાળી? તો કે હા. તારી ઈચ્છા છે પરણવાની? અર્જુન સીધી જ વાત, ભગવાન જ છે ખાનગી, કશું ખાનગી નહીં રાખે અર્જુનથી. અર્જુન કહે છે હા મહારાજ બહુ સારી છે, મારે તો પરણવાનું મન છે. અર્જુને તો જતો તો પરણી આવતો હતો, એને પાંચ જ બૈરો કરેલા. એમાં પાછો એ ભગવાનનો ભાઈબંધ જ હતો. એને તો બતાવો કોઈક સ્ત્રી કે પરણવા જેવી છે, લાવો પરણો, એમાં શું વાર છે? અત્યારે ચિંતા છે રોટલા ક્યાંથી ખવડાવવા, તો કોઈ ચિંતા હતી રોટલા ખવડાવવાની? કશું નહીં. તો સારું કે તાર એક કામ કર, કે શું? કે જો તું પેલું શું લાવે છે આ પેલું માથે પેલું અમે શું નામ બોલ્યા, વીગ વીગ, હા એની વીગ લઈ આવે અને એક આ માથાની વીગ ને જટા અને દાઢી બનાવી દે અને ભગવાન લુગડા પહેરીને થઈ જાય સંન્યાસી. જો હું તને સમજણ પાડું. અમારા બલરામજી પાછા સંન્યાસીના બહુ શોખીન. કોઈ પણ સંન્યાસી ગામમાં આવ્યો કે સારું મારા મારે ઘેર તારા ઘરમાં ઉતારે. સંન્યાસીને કોઈ દાડો ગૃહસ્થના ઘરમાં ઉતરવું નહીં જોઈએ, ખરેખર તો નહીં ઉતરવું જોઈએ સંન્યાસી. સંન્યાસી ઘરમાં સંન્યાસીને જમાડવો ખરો, પણ એને આશ્રમમાં ઉતર, મારા આશ્રમ છે, મંદિર છે, અમે ઉતરો. ઘરમાં સંન્યાસીને નહીં પહેવા દેવો, ભલે ગમે તેવો હોય તો. હા, સીતાજીને પૂછી આવજો, સંન્યાસીને ચપટી આલવા ગયા અમે શું દશા થઈ? આવું થાય. બધા સંન્યાસી ખબર પડે ખાસા હોય. અને અત્યારના કલયુગમાં તો સંન્યાસીને પણ અમારે બલરામજી બહુ ટેવ, કોઈ પણ સંન્યાસી હેડો મારે મારે તો પગમાં કરો, હેડો મારે મારે તો પગમાં કરો, મારતો રહો મારતો રહો મારતો જમજો. એમને મારે સંન્યાસી મારે કમરો રાખેલો, ભાઈ બતાવો જો અમારે કોઈ સંન્યાસી આવે તો મારે આ કમરામાં ઉતારવાના. પાછા એવા બધા કે અહંકારથી અમારે ફલાણા મહારાજ આવ્યા હતા આ રૂમમાં ઉતાર્યા હતા, ફલાણા મહારાજ આવ્યા હતા આ રૂમમાં ઉતર્યા હતા. બલદેવજીને આવો બહુ શોખ. એટલે કે તમે જે ભગવું લુગડું દેખ્યું ને અમારે બલરામજી ભડકે છે, તરત જ પકડી લાવે છે સંન્યાસીને અને ઘેર ઉતારે. તો સંન્યાસીઓ બધા સારા નથી હોતા. પછી એને ઘરમાં બેન હોય, દીકરી હોય, બધા કેમ છે બેન, કેમ છે બેન કરે, એમ છે તેમ છે કરતા કઈ ગડબડ થઈ જાય. નહીં, એવું નહીં કરવું જોઈએ. પણ બલરામજી જેવું અને બા સુભદ્રા રહેતા હતા બલરામજી ભેગો પાછો. હા, બલરામજીના મહેલમાં રહેતા હતા. તો કે અમારો બલરામ બોલાવે, તમને દેખશે ને પકડી જ જશે તમને, તમે જજો અને મારી બોન તો જ છે, એના હાથની રસોઈ જમજો, તમને ફાવે તો પછી એ બહુ સરસ રસોઈ બનાવશે. અને તે વખતે પછી તમે જોજો ને, તમે જજો તો ખરા, મજા આવશે. અર્જુન કે બહુ સારું. થોડા દાડા થયા, અર્જુન તો અલેખ બાબા સીતારામ કરતા કે સંન્યાસીને વેશ લઈ રહ્યા અને બલરામજી કે કોઈ સંત મહાત્મા આવ્યા છે, આ તો મહાન પ્રખર સંત, સંતને દેખાય. બલરામજી કે બાપજી ગમે તેમ કરો, મારે ઘરે આવ્યો. બરાબર. અર્જુન કે કે નહીં આમ બેટા તમારે ઘર કે આમ તો સંન્યાસી હે, સાધુ હે. નહીં મારા ચાલે જ નહીં, મારે ઘરે બધા સંન્યાસી મારે ઘરે આવ્યા, ફલાણા મહારાજ મારે ઘેર પણ તો કે પેલો ના પાડતો હતો, એને જવું હતું, દોનત તો ઘણી હતી, મારા બેટો ના પાડે. બહુ તાણ કરે ના પાડે ત્યારે સમજવું ચોક્કસ આવવું જ છે એને. હા, ત્રણ કરીને લઈ ગયા બળદેવજી એને ઘેર લઈ ગયા ને પછી તો ત્યાં ગયા ને પછી તો પેલા બેન સેવામાં મૂક્યા. હા જો મારી મારી બેન છે, તમારી સેવામાં ચોવીસ કલાક રહે છે, પોતે તો ઓફિસમાં જાય બહાર જાય, બેન એકલા ને આ ભાઈ એકલા, સંન્યાસી મહારાજ. કે એમ તમે કેમ છો, એમ છો, તેમ છો. થોડા દાડા થયા એટલે પછી લાગ્યું કે આ કોઈ ક્ષત્રિય તેજ છે. સુભદ્રા સમજી ગયા કોઈ ક્ષત્રિય તેજ છે, આ બ્રાહ્મણ સંન્યાસી નથી. સાચું બોલો મહારાજ કોણ છો? કે જો સુભદ્રા હું અર્જુન છું, હા આ તમને કહું, ભગવાન શ્રી કૃષ્ણના સ્કીમ બતાવી છે. અને આપણે જો પૈણવાનું, આપણે બેન પૈણવા કહો બાપરે મારો બળદેવ ભાઈ મોટા ભાઈ માને નહીં તો આ કે માન્યો, એ શું કરતો હતો કે શું કરીશું, નાઈ જઈશું કેમ એમ કહે છે, નાઈ જવાનું વળી ભાઈ ના માને બાપ ના માને તો કઈ એમ ચાલતું છે, નાઈ જવાનું આપણે કેવી રીતે નાહી જઈશું? તો કે નાહી જવાના ઘણા રસ્તા છે ભલા આદમી, એમ શું તું ત્યાં જાય છે ને સવારમાં પાર્વતી પૂજન કરવા ભાગોળે મંદિર છે તો તું જજે ને, હું પાછળ પાછળ આવીને આપણે બે નાસી જ જવાનું, ઘર ભેગા થઈ જવાનું. ગોઠવું બરાબરનું મારા બે જણા. એક દાડો પાર્વતી બધા દાડો નક્કી કર્યો, એક દાડો ગયા પાર્વતીના દર્શન કરવા સુભદ્રા બેન. હા બલદેવજી તો ક્યાં જાવ છો? કે પૂજા કરવા જાઉં છું. આ ભાઈ કહે છે કે હું આગળ જરા આઉટિંગ કરવા જાઉં છું. કે નીકળ્યા બે જણા. કે ઉપાડી હેડવા જ મળ્યા. હવે તો મંદિરમાં તો ઘણા બધા પુરુષો આવેલા, બધા જોયું કે આ સાધુ આ સંન્યાસી કોકને લઈ જાય છે, આ કોકને લઈ જાય, છોડીને લઈ જાય, સુભદ્રાને લઈ જાય છે. વિખરણ થઈ, વિખરણ થઈ એટલે તો બધા દોડમ દોડા થઈ કે ભગવાનને ખબર આપી કૃષ્ણને, ભગવાન શ્રી કૃષ્ણને ખબર મળી, બલદેવજી ખબર મળી. તો બલદેવજી કહે છે કે બોનને લઈ જાય છે. કૃષ્ણ ભગવાન કે શું સમજે છે, કોણ એવો સંન્યાસી નીકળ્યો, ચાલો હું જોડે આવું છું. આ પાછા જોવા કોણ એવો સંન્યાસી નીકળ્યો છે, ચલો હું જોડે આવું છું. એવો સંન્યાસી એવા કેવા સંન્યાસી, ક્યાં હતો સંન્યાસી? મારે ઘેર હતો. એટલે તારે ઘેર હતો ને પડી ગયો બોન, કયો સંન્યાસી છે, લાવો એનો. અરે મારી એને શું વાત કરો, ભગવાન કે બે જાવ રથમાં દોડ્યા પાછળ પાછળ જતા જતા પકડ્યા બે જણાને પકડ્યા. તારો તો પેલા દાઢી મૂછો કાઢી નાખેલી મને તો. અરે આ તો અર્જુન છે કે બધા ગુસ્સામાં આવી ગયેલા કે અર્જુન હરામખોર ત્યાં આવી લીધે કરી સાધુ થઈને આવેલો ને ત્યાં આવું કર્યું, બસ છોડી નથી પહેણાવી, ગમે તેમ થાય નથી પહેણાવી, બસ લેહાડ પાછી લઈ લે. અર્જુન કે ચાલ પાછો જા, નથી તને આ છોડી હાલવી જ નથી. હવે બલરામજી આગળ શું બોલાય ભગવાનથી તો બલરામજી કે બસ એને હાલવી જ છોડી. તો પાછા વળ્યા, થોડી વાર થઈને ખાનગીમાં લઈ ગયા. ભગવાને કહ્યું કે જુઓ આ ભવાડો થશે, હવે આ છંદૈલી છોડી થઈ, હવે કોઈ લે નહીં. એક વખત છોડી અને ગામમાં જાહેર થઈ ગઈ વાત કે અર્જુન લઈને નાટો હતો, હવે આ છોડીને કોઈ હાથ ના ચાલે, આ છંદઈ હવે એને ના લે કોઈ. હવે તો તમારી મારી આબરૂ જશે, બે ભાઈઓ વચ્ચે એક બોન છે અને એની બચારનો ભવાડો છે, એના કરતા મો અર્જુને શું ખોટો છે, દુર્યોધન કરતા અર્જુન વધારે હવાયો છે. હવે સમજી જાવ ને, આપણે બે કુલડીને ગોળ ભાગી દો, આ પાડી દો. બોલે સમજી સમજી ગયા હા એ આપી ખરી મારી બેટી, ભાઈ આ બોન એક તો બચારી બોનનો ભવાડો થાય એ ભાઈને ગમે ને. હાર કે હેડ ભાઈ હેડ બાપા હેડ લાવીને તો આગળ પર ખૂબ દાયજો આલ્યો હો, અંદર લખ્યું છે, વર્ણન કર્યું છે, પુષ્કળ દાયજો આલ્યો ભગવાને, ખૂબ દાયજો આલ્યો બોનને, બહુ પ્રેમથી પ્રેમથી પરણાયા હો, બહુ મજથી. અને સુભદ્રા બોન અમારા અત્યારે બે ભાઈઓ વચ્ચે બેઠેલા, તમે જગન્નાથજીના મંદિરમાં જોજો, એના તમને દર્શન થશે. હવે સાંજે તો એકાદશ સ્કંદ શરૂ થશે, બનતા સુધી થોડીક વાર પછી સર્વેત્ર.